વલસાડના પારનેરા ડુંગર ઉપર થયેલી ચોરીનો ભેદ ઉકેલાયો. મુંબઈ સુધીના સીસીટીવી કેમેરા ચેક કર્યા. વલસાડના પારનેરા ડુંગર ઉપર આવેલા ચાર પ્રાચીન મંદિરોમાં ચોરીની ઘટનાને અંજામ આપનાર ચોરટાઓને વલસાડ પોલીસે ગણતરીના દિવસોમાં ઝડપી પાડ્યા છે, જેમાં પોલીસે રાત દિવસ એક કરી આ ચોરટાઓના પગેરું શોધવા માટે વલસાડથી લઈને છેક મહારાષ્ટ્ર સુધીના સીસીટીવી કેમેરા ચેક કરવા પડ્યા હતા અને આખરે વલસાડ પોલીસની મહેનત રંગ લાવી છે, જેમાં બે ચોરટાઓને મહારાષ્ટ્રથી ઝડપી પાડવામાં આવ્યા છે અને તેમની પાસેથી ચોરીનો થોડો ઘણો સામાન રિકવર કરવામાં આવ્યો છે. આ બનાવમાં ગત અગિયાર ઓગસ્ટ બે હજાર પચીસના રોજ વલસાડના પારનેરા ડુંગર પર આવેલા પ્રાચીન મંદિરને નિશાન બનાવી મંદિરમાં મૂકેલી દાનપેટી, ચાંદીના મુંગટ સહિતના સોનાના ઘરેણાની ચોરી થઈ હતી, જેને લઈ વલસાડ પોલીસે શરૂઆતથી જ તપાસનો દોર મજબૂત કરી દીધો હતો, જેમાં પકડાયેલા બે ચોરટાઓ રીંડા ગુનેગાર છે, જેમાં એક ચોરટાએ તો બાર જગ્યા પર ચોરી કરી હોવાનું બહાર આવ્યું હતું, જ્યારે બીજા ચોરટાએ ત્રણ જગ્યા પર ચોરી કરી હોવાની કબૂલાત કરી છે. આ ચોરીનો ગુનો ઉકેલાઈ જતા વલસાડ પોલીસની કામગીરીની ઠેર ઠેર પ્રશંસા થઈ રહી છે. તેમજ આ સમગ્ર પ્રકરણ અંગે વલસાડના ડીવાયએસપી એ કે વર્માએ વિસ્તૃત માહિતી આપી હતી.
વલસાડ રૂરલ પોલીસ સ્ટેશનની હદમાં આવેલ પારનેરા ડુંગર ઉપર જે અલગ અલગ માતાજીના તેમજ હનુમાનજીના તેમજ મહાદેવના મંદિર આવેલા છે, એ મંદિર પર તારીખ અગિયાર આઠ બે હજાર પચીસની રાત્રિના સમયે ચોરીનો બનાવ બનેલો હતો, જે અલગ અલગ મંદિરમાંથી ચાંદીની પાટો, તેના સિંહાસન અને માતાજીના મુગટ વગેરેની ચોરી કરવામાં આવેલ હતી. આ ચોરીમાં ગયેલ મુદ્દામાલ બાબતે પોલીસ, એલસીબી તેમજ અન્ય અધિકારી સાથે તપાસમાં હતા. જે દરમિયાન એ આરોપીઓ, બે આરોપી લગભગ આ ગુનાને અંજામ આપ્યો એવું જાણવા મળેલું હતું. જેથી અહીંયાથી લઈને મહારાષ્ટ્ર સુધીના ટોટલ બસો જેટલા સીસીટીવી કેમેરા ચેક કરવામાં આવ્યા હતા અને એ ઉપરાંત ટેકનિકલ એનાલિસિસના આધારે મહારાષ્ટ્રના સાંગલી ખાતે રહેતા સિદ્ધનાથ અને પ્રમોદ ભીકાજી આ બે આરોપીઓ હોવાનું ક્લિયર થયું હતું. જે દરમિયાન આ આરોપીઓ ફરીથી પોતાનું વાહન લઈને અન્ય જગ્યાએ ચોરીનો અંજામ આપવા જાય એવી બાતમી મળવા મળેલ હતી. જે આધારે વલસાડ પોલીસે આ લોકોને અન્ય કોઈ જગ્યાએ ચોરીનો અંજામ આપે એ પહેલાં પકડી લીધા હતા. આ ચોરીમાં એ લોકો પાસેથી એક બે મોબાઈલ ફોન તેમજ એક લાખ તેત્રીસ હજારની સોનાની એક નાનો ટુકડો મળી આવેલ હતો. અને આ જે ચોરીમાં ગયેલ મુદ્દામાલ બાબતે પૂછપરછ કરતા તો એ મહારાષ્ટ્રમાં જ આ મુદ્દામાલ વેચેલાનું જણાવેલ હતું. આ ચોરી એ લોકોએ એક વાહન સાથે આવેલા હતા અને વાહનમાં મહારાષ્ટ્રથી આવીને ચોરી કરતા હતા અને ફરી વાહન લઈને મહારાષ્ટ્ર ચાલી ચાલ્યા જતા હતા.
સર, આ લોકોને એમ આવી જ છે મંદિરને ટાર્ગેટ કરતા?
આ લોકો હાલમાં પૂછપરછ દરમિયાન આ જે સિદ્ધનાથ છે, સિદ્ધનાથની વિરુદ્ધમાં ટોટલ હજી સુધી ચૌદ ગુના દાખલ થયેલા છે અને જે પ્રમોદ ભીકાજી છે એની વિરુદ્ધમાં ત્રણ ગુના દાખલ થયેલા છે. આમાં ચોરી તેમજ ઘરફોડ અને અન્ય ગુનાનો સમાવેશ થાય છે.
સર, આ ત્રણેય આરોપી મળ્યા કઈ રીતે?
હાલમાં બે આરોપી મળેલા છે. એ આરોપીઓ બીજી કોઈ જગ્યાએ ગુનાને અંજામ આપવા માટે જતા હતા. હજી એ પૂછપરછ ચાલુ છે કે તેઓ કઈ જગ્યાએ જતા હતા અને ત્યાં કઈ જગ્યાએ ચોરી કરવાની હતી, એની પૂછપરછ હાલમાં ચાલુ છે.
કેટલું રિકવર રિકવર કેટલું થયું?
હાલમાં એક લાખ ત્રેપન હજારનો મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ છે અને અને અન્ય મુદ્દામાલ જે સોનીને વેચેલો છે એ મુદ્દામાલ રિકવર કરવાની કાર્યવાહી હાલમાં ચાલુ છે.
પારનેરા ડુંગર પર ચોરી કરવા માટેનું કોઈ ખાસ કારણ કે એ લોકો એ લોકોએ નક્કી પહેલેથી કર્યું હતું કે અહીંયા ચોરી કરવી છે?
એ લોકો ચોરી માટે એ લોકો ટાર્ગેટ કરતા હતા અને વાહન લઈને આવતા હતા. જે જગ્યાએ એ લોકોને મળી જાય એ જગ્યાએ ચોરી કરતા હતા એવું હાલમાં જાણવા મળ્યું છે. પણ અમને પોલીસને એવું જણાય છે કે અગાઉ કોઈ રેકી કરી હશે અથવા રેકી દરમિયાન જ આવી રીતે ચોરી થાય એવું જણાવેલ હશે, તેથી આ ચોરી કરવાની શક્યતા વધુ છે. આ ચોરીમાં ખાસ તો જે મુદ્દામાલમાં સાથે જે એલસીડી એક હતું એ પણ લઈ ગયા હતા અને અન્ય આજુબાજુ જે મળેલી જે વસ્તુ હતી એ પણ લઈ ગયા હતા.